મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આ વિડીયોમાં આપણે જોઈ રહ્યા છે પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચય dhoran દસ ganit, જેનું આપણે ઉદાહરણ નંબર ચાર જોઈશું. ઉદાહરણ નંબર ચાર, ઓકે, શું કહે છે ઉદાહરણ નંબર ચાર? ઉદાહરણ નંબર ચાર કહે છે કાટકોણ ત્રિકોણ એબીસીમાં કાટકોણ ખૂણો બી કાટખૂણો છે, એટલે આપણને ત્રિકોણ આપ્યો છે. સૌથી પહેલાં પહેલી આકૃતિ દોરી દેવાની અને કીધું છે કાટકોણ બી છે, તો એસી શું રહી ગયો? કર્ણ. કાટકોણ સિવાયના બીજા બે છે તેને આપણે કર્ણ લઈ શકીએ ડાયરેક્ટ જ, બરાબર. અને કહે છે જો ટેન એ બરાબર એક હોય, આપ્યું છે ટેન એ બરાબર એક, આ આપણો ટેન એ, અને આપ્યું છે ટેન એ બરાબર એક હોય તો બે સાઇન એ બે સાઇન એ ગુણ્યા કોસ એ ગુણ્યા કોસ એ બરાબર એક થાય એમ ચકાસો. અથવા તમને પૂછી બી શકીએ કે બે સાઇન એ ગુણ્યા કોસ એ બરાબર કેટલા, બરાબર. અથવા તમને કહી શકાય કે આપેલા માટે બે સાઇન એ કોસ એની કિંમત શોધો, બરાબર. બેને કાઢીને સાઇન એ કોસ એની કિંમત બી પૂછી શકે. બેઝિક માટે આ દાખલો પૂછાવા લાયક છે બે હજાર છવ્વીસ માટે. હવે આપણને ટેનની કિંમત આપી છે, આપણે લખીએ ટેન એ આપેલી વિગત પરથી ટેન એ બરાબર એક. ટેન એટલે શું? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ એટલે ટેન એ બરાબર શું લખી શકાય આપણે? બીસી છેદમાં એ બી. આ બંને ટેન એની કિંમત હોય તો આપણે લખી શકીએ કે બીસી છેદમાં એ બી બરાબર એક. શું લખી શકીએ? બીસી છેદમાં એ બી બરાબર એક, બરાબર ને? એટલે આપણે લખી શકીએ બીસી છેદ એસી બરાબર એક છેદ એક. એટલે કે આપણે લખી શકીએ બીસી છેદ એસી બરાબર એસી નહીં એ બી, એ તો ભૂલ કરી નાખી, એ બી બરાબર કે છેદ કે. કે એટલે કોઈ એવો ગુણાંક છે જેને એક સાથે ગુણીએ કોઈ ફરક નહીં પડી જાય. આપણે કે છેદ કે એટલે એ પણ એક જ રહે, એટલે આપણે એની કિંમત લખી કે એકમ અથવા કે મીટર, અને આની કિંમત લખી કે એકમ અથવા કે મીટર. તો આની કિંમત શોધવી પડે. કેવી રીતે શોધાશે? પાયથાગોરસના થિયરમથી, પાયથાગોરસ પ્રમેયથી શોધાશે. ઓકે, પાયથાગોરસ પ્રમેય શું કહે છે? કર્ણનો વર્ગ એટલે એસીનો વર્ગ બરાબર એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હવે એસીનો વર્ગ તો આપણને ખબર નથી, પણ આ બે તો ખબર છે ને, એટલે કેનો વર્ગ વત્તા કેનો વર્ગ.
કેનો વર્ગ વત્તા કેનો વર્ગને શું લખાય? બે વખત કેનો વર્ગ છે ને, બે કેનો વર્ગ. એટલે એસી બરાબર શું થાય? કે વર્ગમૂળમાં બે એકમ. કેટલો થઈ ગયો? કે વર્ગમૂળમાં બે એકમ. હવે આપણને કિંમત કોની જોઈએ છે? સાઇન એ અને કોસ એની. તો આપણે લખીએ સાઇન એની કિંમત. સાઇન એ બરાબર સાઇન એ બરાબર શું થયું? સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ એટલે બીસી, છેદમાં કર્ણ એટલે એસી, બીસી એટલે કે, અને કે વર્ગમૂળમાં બે, કેથી કે કેન્સલ, એક છેદ વર્ગમૂળમાં બે. આ કિંમત આવી કોની? સાઇન એની. તો આપણને જોઈએ છે કોની કિંમત? કોસ એની. પાછી લખીએ કોસ એ. કોસ એ બરાબર પાસેની બાજુ એટલે એ બી છેદમાં કર્ણ એટલે એસી. કેટલા છે? કે છેદ કે વર્ગમૂળમાં બે, કે કે કેન્સલ, વર્ગમૂળમાં બે, એકના છેદમાં વર્ગમૂળમાં બે એકમ, એ એકમ નહીં આવે. કેમ? કારણ કે તો ગુણોત્તર છે. ઓકે, એટલે આને કોઈ એકમ નહીં હોય. હવે આ પેલા માંગેલી કિંમત શું છે? માંગેલી કિંમત કોની કિંમત માંગેલી છે આપણે ચકાસવાની છે. અને શું કહેવાય? જમણી બાજુ. અને શું કહેવાય? ડાબી બાજુ. ડાબી બાજુ શું આપેલી છે? બે સાઇન એ, બે સાઇન એ ગુણ્યા કોસ એ બરાબર બેની કિંમત તો બે, સાઇન એની કિંમત એકના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા કોસની કિંમત એકના છેદમાં વર્ગમૂળમાં બે લખાય બે ગુણ્યા એકના છેદમાં બે, વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે કેટલા થાય? વર્ગમૂળમાં ચાર, વર્ગમૂળ નીકળે શું થાય? બે. ઓકે, બેથી બે કેન્સલ. આ ગુણાકાર છે ને, આ શું છે? અહીંયા કંઈ નથી એટલે ગુણાકાર છે, એટલે કેન્સલ થયું. એટલે જવાબ શું આવ્યો? એક. શામ પૂછી શકાય બેઝિકમાં. ઓકે, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.